મોડું આવશે પણ ગોડું આવશે.
જે જે ના બેન હાહુન શોખ.
હા, Dhruv and Misha vlog.
So hello guys, welcome to our YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું, પાર્થ પણ મજામાં છે, મીસા પણ મજામાં છે અને માનસી પણ મજામાં જ છે. એક તો જયમિની છે મારી ફ્રેન્ડ, જે ચિલોડા લેવા જઈશું હવે. પછી એક હિરેનભાઈ છે અને બીજા બે ત્રણ જણા છે. તો આગળ આગળ જોતા રહેજો. અમે એક જગ્યાએ જઈ રહ્યા છીએ, પેલું શું કહેવાય, ટ્રાવેલિંગ કરવા. સારી જગ્યા છે, મોન્સૂનવાળી જગ્યા. તો આખો બ્લોગ જોજો, મજા આવશે અને બન્યા રહો છેક સુધી. અમે લોકોએ
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
हिरन भाई के ब्लॉगर है, तुम फेमस हो जाओगे भाई। मजबूत रिक्शा चलावा, એક ટાયર ઉપર ચલાવે.
સો ગાઈઝ, અમે ઈડર પહોંચી ગયા છે ફાઇનલી અને હવે કંઈક 24 કેટલા કિલોમીટર બાકી છે? હા, 10 કિલોમીટર જેટલું.
27 કિલોમીટર.
કોક 10 કે કોક 27 કે, હું કન્ફ્યુઝ થઈ ગઈ છું કેટલું છે. પણ જો મસ્ત છે, જુઓ, મને તો આમ આનંદ આનંદ આવી ગયો છે. જો લો, ઈડરિયો ગઢ કહેવાય અને
રિક્ષા એ કરી છે મિત્રો, તમે રિક્ષા કરી આલો અમને.
હા, તે તો ચાલુ ના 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 હેડવું હોય તો રિક્ષા કરવાની અને હેડવું હોય તો ગ્રુપમાં રહેવાનું એમ. એ બાલી, હું પોલો ફોરેસ્ટ આવી ગયો.
अच्छा।
અમે આવી ગયા છે કુદરતી નેચરલ કહેવાય ને, ત્યાં બહુ મજા કરવાની આજે. જોતા રહેજો, છેક સુધી બન્યા રહેજો.
શું કે?
સ્વર્ગમાં ફરતા હોય ને એવું લાગે, કારણ કે અમને તો અનુભવ નતો પોલો ફોરેસ્ટનો, પણ કુદરતી કહેવાય ને, કુદરતીનું નજારો.
હા, વાત ફર્સ્ટ તમે ફર્સ્ટ ટાઈમ છો ને?
I am from first time from in the Polo forest.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
અહીંયા આવી ગયું.
હવે અહીંથી ક્યાં જવાનું?
ચાલે ફટાફટ, 10 રૂપિયા, 10 રૂપિયા.
ચાલીને જવાનું છે. અમને કઈ ખબર પડતી નહીં.
ઘર
જે જે ના બેન એને હાહુન સોગન.
ओए, अपनी आंखें खोल और गौर से देख, तू कहां और किसके सामने खड़ा है।
તો ગાઈસ, અમે લોકો ફાઇનલી અહીંયા આવી ગયા છે, હવે મોજ કરવાની છે, બરોબર?
અને અમને પોળોનો પણ
અને આ વ્લોગ ચોરી કરીને મારી યુટ્યુબ મારે નાખવાનો થાય,
ના ચોરી નહીં કરી હો ગાઈસ, અમે ચોરી નહીં કરી.
અમારો આગળ ટોપી વાળા ભાઈ જાય, અમારો ગાઈડ છે, એ જે અમને ગાઈડ કરશે.
મારે નાખવાનો થાય છે ભાઈ. અને આખો અમારું ગ્રુપ છે.
આખું ગ્રુપ છે અમારું.
મયંકભાઈ,
સો ગાઈસ,
એ પાણીની બોટલ લઈ જજો પહાડ ઉપર.
નહીં મળે ત્યાં ગાડી.
એવા કોઈ નહીં પહાડ હોય. તારા વાંચી પકડાઈ દે.
હજી આગળ ઘણું આવશે તો ક્યાં? આ તો કોઈ આબુ હે. અલ્યા અલ્યા, હા,
અમે ધંધો એક વાંચી પાણી બોટલ પકડાઈ દેવી, વાંચી જ લઈને જોઈ. પહાડ જોડે તૂટી પડ્યા હોય એમ.
સાચી વાત છે.
હજુ આગળ કેટલા આવશે બોટલો.
હમ અલ્યા, અહીંથી ઉતરવાનું. સો ગાઈસ, સીડીઓ હેવી છે, પડી જવાની બીક લાગે. પાર્થે ચો જ્યો? પાર્થ્યા આઈ રહ્યો ને.
હમ દોનો દો પ્રેમી દુનિયા છોડ ચલે.
દુનિયા નહીં છોડવાની.
દુનિયા છોડને કી નહીં હે, દુનિયા વાલોં કો છોડ દેને કી.
તો તોડે નહીં કી. સો ગાઈસ, અમે પોલો ફોરેસ્ટ પહોંચી ગયા છે, પણ હજી ટ્રેકિંગ કરવાનું છે. જો, લોકેશન એક નંબર છે. આ લોકો જો, કપલ સેલ્ફી પાડે છે. કેવો મેલ કરવાનો મુકેશ અંબાણીનો તો
બધી વાત સાચી, પણ હારું મુકેશ કાકા લગન બગન કરાયા છોકરાના. હે ભાઈ, તું પરીક્ષાઓ ને પરીક્ષાઓ કે હાલું.
બધું એવી કામકાજ છે.
તો ભાઈ, અમારા ભાઈના અહીંયા ડીપી
અમે મુકેશ કાકાને અમે મેલ કરવાના છીએ.
શેનો?
મુકેશભાઈને પેલા તો મેલ કરવાનું થાય છે કે એક નેટવર્ક અહીં પોલો ફોરેસ્ટમાં નખાવો.
હા,
લાયમન વાયમાં બધી બહુ તકલીફો પડી, હડિયા હોડ થયું બધું.
બહુ સાચી વાત છે. આ જો પેલી પડે નહીં વેડી ઊંધી.
એ એવું તો ના લઈ લે.
લેવું પડે, બધું લેવું પડે
તો જવું પડે.
તો જ પડે, તને ના ખબર પડે.
તો ગાઈસ, ચાલુ થઈ ગયું છે, બીક લાગે છે.
હા, બોલો.
ચેનલમાં મારો ભાગ છે.
એ ચેનલમાં આ બ્લોગ આખો કોપી કરીને મારી ચેનલમાં નાખ.
જો પાર્થિવ મારો હાથ પકડીને મને ઉપર લઈ જાય છે ભાઈ. આ
હું આજથી કરાર તોડું છું, ચેનલમાં મારો કોઈ ભાગ નહીં, કેમ કે મારી આગળ ચેનલ આવી.
હું મારી નવી ચેનલ ચાલુ કરું, એમાં અમારો ભાગ છે. પણ આય રે
ભાઈ
મિશા, આજથી હું ચેનલમાં ભાગ તોડું છું,
કોઈ ભાવ નહીં કરતા.
કરાર કરાર તોડી નાખ્યો,
કોઈ ભાગ નહીં. કરાર આપણે તોડવામાં આવે છે, કેમ કે મારી આગળ ચેનલ આવેલી છે.
બરોબર, thank you.
એમાં મારો ભાગ છે. પણ
ના, એમાં તારો કોઈ ભાગ નહીં,
ના ભાઈ, એમાં લઈશ તો ખરા જ, હકથી લઈશ. આમાં તમે લીધો, આમાં તમે લીધો એટલે એમાં પણ આપણું લેશું જ.
એમાં તારો સપોર્ટ રહેશે, સપોર્ટ.
સો ગાઈસ,
મેં લીધું એટલે તારે લેવાનું,
શું?
મેં લીધું એટલે તારે લેવાનું.
લેવું જ પડે ને.
ના લે.
સો ગાઈસ, અહીંયા અમારી ટ્રેકિંગ ચાલુ થાય છે, ઉપર જવાનું છે.
મફત થયું નહીં આવતું,
પેલા
અને આ ટોપી વાળા જે છે ભાઈ અમારા
એ અમને ગાઈડ કરે
અને આજના ઓનર
ગાઈડ છે.
છે.
છે પાર્થભાઈ ટેટુ.
બતાવવાનો નહીં.
પાર્થભાઈ અમારા જોડે. તમે શું ટેટુ કરાવવા માંગતા હોય તો પહોંચી જજો ઇમ્પેરિયલ ટેટુમાં. આજે એ નહીં બોલતો.
અને અમે આવી ગયા છે પહાડોમાં.
આ પહાડ ટોટલ બધું બતાવવાના છે રહ્યા છે. શું કહેવાય એના ફોરેસ્ટ નું?
પોલો ફોરેસ્ટ,
મસ્ત છે નહીં?
પોલો ફોરેસ્ટમાં આજે બધી ગાઈડ સાથે પાર્થભાઈ બધી ગાઈડ આપશે.
પોલો ફોરેસ્ટ.
આપો થોડી ગાઈડ.
તો ગાઈસ, તમે અહીંયા ગમે ત્યારે આવો ને તો પહેલા તો ગાઈડને લઈને ચાલવાનું. તમે જો આડે ધડ ક્યાંક ઘૂસી ગયા ક્યાંક ગુફા ગુફામાં તો પાછા આવવાની સંભાવના નહીં.
આ અમારા ગાઈડ છે, ગાઈડ્સ
જો આ અમારા ગાઈડ છે. ના ના ના, આ અમારા ગાઈડ છે અને આ આમના ગાઈડ છે, બરોબર ને?
આ છે. અને અમારા કોઈ અત્યારે ગાઈડ છે નહીં.
આવશે, સમય લાગશે.
સમય લાગશે, આવશે
અમારાય નહીં પણ હો ભાઈ, અમે અધૂરા છીએ.
આવશે આવશે.
જરૂર આવશે,
ફટાફટ હેડો.
અને આ બધું ટોળું આવી ગયું, બતાવો.
મોડું આવશે પણ મોરું
તો લોકો બિયર
સારું આવશે, મોડું આવશે પણ ગોડું આવશે.
નહીં આવે. હિરણભાઈ શું કહેવાય? મોડું આવશે પણ ગોડું આવશે. હિરણભાઈ, મેં એમ કીધું કે મોડું આવશે તો મોરું નહીં આવે, તો કે ગોડું આવશે. પછી હિરણભાઈ હમણાં શું કહેતા હતા કે ઓબો.
તો તાર બાર બ્લોબો.
ચાલીને જતા
વન વગડામાં અમે લોકો છીએ, આજુબાજુ નકરા ઝાડવા જ છે. બહુ આમ કહેવાય ને કે જંગલ વિસ્તાર છે એકદમ મજબૂત. તમે જોઈ શકો છો. આ ભાઈનું એવું કહેવું કે અહીંયા અમારા રાજસ્થાનમાં આવા જ ખેતરો.
હા, આમથી હારા છે.
શું આવ્યું?
હું આવ્યું?
વાદળું આવ્યું?
મને તો લાગ્યું મોકળું આવી ગયું.
હિરેનભાઈને અમારે મોકળું લાવવાનું છે.
તું જ જવું આગળ મોકળા જેવું.
એટલે આ તમને બેન મોકળા જેવી કેમ ઈચ્છા
ધીરજભાઈ, ઝાપી જજો.
ના હોય?
વાગ્યું યાર જોરદાર.
એ ફટાફટ ચાલો, પેલા આગળ જતા રહે.
શાંતિથી નહીં.
બીજું, અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છે એ જગ્યાને સાયલન્ટ ઓફ વેલી તરીકે ઓળખવામાં આવે, યાની બિલકુલ શાંતિની જગ્યા. જ્યારે મોર્નિંગ સમય હોય ત્યારે એ સમય દરમિયાન આપણે અહીંથી ટ્રેક પસાર કરતા હોય ત્યારે આપણે અહીંયા ઘણા બધા પક્ષીઓના અવાજ સંભળાતા હોય અને ઘણા બધા પક્ષીઓ આપણને જોવા મળતા હોય છે.
ये क्या है?
સો ગાઈસ, થાકી ગયા છે.
શરૂઆત છે હજી, પિક્ચર હજી બાકી છે.
બધા થાકી ગયા ચડી ચડી.
તમે રિટર્ન અહીંથી જ જવાના?
સો ગાઈસ, બહુ થાક લાગી ગયો. બધા ઉપર જાય છે.
જાઓ તો ઉપર ફોટો પાડવા.
જઈએ.
હા, ઓયથી રિક્ષા ના કરીએ લઈએ.
હવે આમ જવાનું.
70માં બે ખોટું હવે.
આપણે અમદાવાદ એલડી કોલેજમાંથી જે પ્રોફેસર સર આવે છે ને, 80 વર્ષની એની ઉંમર છે, દર વર્ષે આ લાંબો ટ્રેક કરે છે.
લોકોનું ખોવાય અમારું ખાવાનું.
અહીંથી લઈ લો રિટર્ન આપણે. જય માતાજી.
સો ગાઈસ, બહુ થાકી ગયા અમે તો.
ટ્રેક બરોબર લેવા દો.
હિરેનભાઈ જો, હિરેન અહીંયા બધા ઉપર ફોટો પાડે છે. અમે જશું, થાકી તો ગયા છીએ, પણ જશું ખરા.
સો હેલો ગાઈસ, અમે એક પહાડ ઉપર આવ્યા ફોટોગ્રાફી કરવા. થોડો ઘણો ગાઈડ અમારા કે થોડી વાર થાક ખાઈ લો ચડી ચડી. જો પરસેવો આવવા માંડ્યો, આટલો આટલો પવન આવે છે, આટલી ઠંડક છે, સહેજે તડકો નહીં તોય પરસેવો આવે છે.
અને જબરજસ્ત પગ ધ્રુજશે મારા તો, કેટલું ચડે આપણે. પગ ધ્રુજસ નહીં.
દિલવાલા, તમને કઈ થાય છે?
દિલવાલા ફોટા પડા બેઠા જો.
જો આ ફોટો પાડો. હે દિલવાલા, દિલવાલા, કોઈ થાય છે?
કોઈ ના થાય.
હા?
કોઈ ના થાય.
કોઈ ના થાય ભાઈ. જો બધા લાઈન ફોટો પડાવે છે.
મારો બી પડાવો છે ફોટો.
भाई साहब, मेरे अकेले की फोटो लेना, अकेले की।
કઈ પડાવવાનો છે?
હમણાં ગ્રુપ વાળા હતા તાણા.
બહુ ગરમી છે બોસ, બહુ ગરમી છે.
બધા લોકો આ બહાર ફોરેન જાય ને બ્લેકમાં.
સો ગાઈસ, આ બીજા નંબરનો હિલ આવી ગયો છે. અહીંયા हिले હિલ જ છે જોકે.
એ પેલા બધા બોલે, આપણે ગ્રુપ ફોટો પડાવી દઈએ.
જબર થાક લાગી ગયો. અવાજ ના કરતો. હાઉ.
બાકડે હું બેવા જતો હતો, બેન બેહી ગયા.
એ ચૂડેલો.
એ બાલે जंगलों में आ गए हैं, जंगल में मंगल।
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
First time, first time bro. કરજો ફરીથી.
ના કરે બહુ.
તમે આમ સીટી મારો ને જાનવર આવે તો
જાનવર આવે.
કે કોક આવ્યું હશે. વ્યૂઝ મસ્ત છે એનો. અમારી પબ્લિક છે બધી.
કાનમાં ધાકો પડ્યો. એ અહીંયા ફોટોશૂટ કર્યા મસ્ત આવશે. જો ગ્રીનરી મસ્ત છે.
જો
નેટ આવે છે કોઈના?
અહીંયા એક ફોટોગ્રાફીની એક નવી જગ્યા અમને મળી છે. પાર્થ લોકો ફોટા પડાવે છે. શું કરું છું તું? એય
થાક લાગ્યો યાર,
લ્યો, હમણાં તો મોતિયા મરી ગયા.
લાગી જ જાય ને થાક તો. એટલું ચડ્યા જેટલું ઉતરવાનું.
તમારા માયક આંગળી ના ફરાય જ નહીં.
તુંય મારી કાગલીનો જ છે.
તંબુરો હું તો જો એવો ને એવો છું.
એ તો વ્લોગ બતાવવા માટે, વ્લોગમાં બતાવવા માટે, બાકી તો થાકી જ જવું છે.
ગાઈસ, તમને લાગે કે હું થાક્યો એવું આમ થોડો બી? બે ભાઈ ના થાકે.
બંધ કર, બંધ કર દે તું.
ફિલ્ટર કેવું?
હે
લા હેડ ઘડીક ફોન આપજે મને, કામ કરું મારું. લાડુડી કરું, લાડુડી.
કર કર, ફરીથી કર.
એ બધું ના કરાય, ના કરાય.
અહીંયા બૂમ પાડીને અવાજ રિટર્ન થશે, પડઘો પડશે એનો મીન્સ. જો તમે પેલા ભાઈ કરીને બતાવો છો, અમારા ગાઈડ્સ એ શીખવાડે છે, તો એ વંદે બોલશે અને અમે માતરમ બોલીશું. તો જો
વંદે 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 વંદે.
માતરમ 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 માતરમ. આયો આયો. વન્સ
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જય.
અહીંથી મસ્ત અવાજ આવે.
જય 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 હરિયા ઓડ એવું થઈ ગયું. એ બાલી.
ના.
સો ગાઈઝ, આ જે ઝાડ છે એ ગુગળનું છે, જે ધૂપ આવે ગુગળ, એ ઓરિજિનલ
તો મિત્રો, જે આ ઝાડ છે ને આપણો, હું ઘણી વાર એવું વિચારતો હતો કે જે આપણા ભગવાન માતાજીને ચડાવીએ ને જે ગુગળ, એ અગરબત્તી ને એ બને એ રીતનું બનતું હશે, પણ એવું નહીં.
આ એક વૃક્ષમાંથી આવે છે.
આ એકદમ ઓરિજિનલ છે. જો હું તમને
ઉપર ઉપર બતાય ફરીથી,
આઈ રહ્યું, આઈ રહ્યું, જો મારા આંગળીમાં છે.
આ જે છે આને સુકાઈ દેવામાં આવે અને પ્યોર આપણે જે ભગવાન માતાજીને જે ધૂપ કરીએ ને,
એ આમાંથી બને હે ને,
આઈ રહ્યું, જો આઈ રહ્યું ધ્રુવ, આઈ રહ્યું, જો.
પ્યોર સુગંધ આવે છે એમ.
પ્યોર સુગંધ આવે છે. આઈ રહ્યું, જો મારા આંગળીમાં બસ.
કઈ નહીં વિડીયો યાર,
એટલે આમાંથી ધૂપ બને છે, એટલે વનસ્પતિમાંથી ધૂપ થાય છે ઓરિજિનલ.
હા, પણ તું કહેતો હતી ને.
આ લોકો કંઈક કરી રહ્યા છે. સો ગાઈસ, પહાડ ઉતરીને આવ્યા છીએ અને આ લોકેશન છે સારું એવું. આજે વરસાદ નહીં એટલે ઝરણા જોવા નહીં મળ્યા. હવે પગને રિલેક્સ કરવા માટે પાણીમાં પગ ડૂબોડ્યા આ મીસા લોકો.
જબ્બરમાં તો લાલ ચોર થઈ ગયા, જો પગ આંગળા આમ લાલ થઈ ગયા, દુખાય.
સો ગાઈઝ, થાકી ગયા તો ફૂલ, કેમ કે ખાસો ઉપર ગયા હતા અને ચડી ચડીને થાકી ગયા છીએ. પગ લોથપોથ થઈ ગયા છે. મિસા મગરે
લાકડો એ
મગરે.
લાકડો એ.
अरे कहना क्या चाहते हो?
કોણે કોણે આ વિડીયો જોયો કમેન્ટ જરૂરથી કરજો.
પાછળ સપોર્ટમાં રહેજો બસ.
મને બીક લાગે છે ભાઈ.
બસ બસ,
તો ગાઈસ, હું ઘોડા પર બેસી ગઈ છું અને ઘણી બધી પબ્લિક છે અહીંયા.
આ લોકો જો ફોટા જોવા માનસી.
અને પેલો ભાઈ તરફ પાણીમાં.
क्या कर रही हो? मुझे शर्म आ रही है।
ચા મસ્ત. આજે જયમિનીએ મારો સાથ છોડી દીધો છે. ઘોડામાં સાથે હતી ને અત્યારે મેગી ખાવા એ સાઈડ જતી રહી.
ભાઈ શું કે ખબર
એ અહીંયા ધુમાડો આવતો તો એટલા માટે
ખબર છે કે 5 વાગ્યા પછી બંધ થઈ જાય બધું.
બધું. અમાર જયમીની દુકાનવાળી બની ગઈ છે. બુન કેટલાનું આલી કેરી?
ભાઈ, 10 રૂપિયાની 10.
અચ્છા, જો ભાઈ, જયમીનને અહીંયા દુકાન ખોલી છે પોલો ફોરેસ્ટમાં. કેરી, મકાઈ, કાકડી. હા,
આઈ જજો ભાઈ, આઈ જજો. અમને થોડો ધંધો કરાવો. આવું થોડી હોય. મેગીઓ ખાવશો?
મેગીઓ ખાઈ આવીએ તમારે ત્યાં પછી.
આવો ને ભાઈ.
એ બધા.
તો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે ફરીને, ટાટે બાટે દુખી ગયા.
જો પાછળ અમારું ગ્રુપ આવે છે, જે ટેમ્પામાં આવે છે.
જો બધા અમારા ટાઈમ અમને અહીંયા જગ્યા મળી છે ને, તમે ફેરા લઈને નીકળી ગયા અને હવે પાછા રિસોર્ટે જશું.
R15 આવે.
જાણો
હવે પાછા રિસોર્ટે જશું. ત્યાં સ્વિમિંગ પુલ છે, ત્યાં રાઈડો બાઈડો પાછી ત્યાં છે, એટલે ત્યાં કરશું
કશું અરે મને પીવડાય ના જાય યાર હો.
અને મળીએ ત્યાં.
પૈસા લે બાકી છે.
બસ.
આ છકડો છે, અમે રિક્ષામાં જઈએ છે.
આપણે અહીંયા ઉતર્યા હતા.
ખર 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 ક્યાં અહીં થોડી ઉતર્યા હતા.
તો હેલો ગાઈઝ, અમે રિસોર્ટમાં સ્વિમિંગ પુલમાં આવી ગયા છે નાહવા. તો તમે જોઈ શકો છો, જો અમારો પાર્થિવ.